સુરતના અલથાણમાં આગની ઘટના બની હતી અને આગ બાદ દુકાનોમાં ચોરી થયાનું પણ દુકાનદારોએ જણાવ્યું હતું. અલથાણ વિસ્તારમાં ચોરીનો બનાવ બન્યો હતો. અલથાણ ખાતે આવેલ ઓફિર બિઝનેસ હબમાં ચોરીનો બનાવ બન્યો છે. વહેલી સવારે 4:30 વાગ્યાની આસપાસ ચોથા માળે એક દુકાનમાં આગ લાગી હતી. ત્યારબાદ ફાયરના જવાનોએ આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો, પરંતુ ત્યાર પછી અન્ય દુકાનોમાં ચોરીની ઘટના બની હોવાની રાવ પોલીસને કરવામાં આવી હતી. ત્રણ જેટલી દુકાનોમાં ચોરીની ઘટના બની છે. અલથાણ પોલીસે સમગ્ર મામલે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. બિઝનેસ હબમાં ચોથા માળે આગનો બનાવ બન્યો હતો અને ત્યારબાદ આ ચોરીની ઘટના થઈ હતી, જેમાં દુકાનોમાંથી નાની મોટી વસ્તુઓની ચોરી થઈ છે. હાલ તો અલથાણ પોલીસ દ્વારા બિઝનેસ હબના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવી રહ્યા છે.
સુરત શહેરના અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઓફિરા બિઝનેસ હબમાં સવારે 4:30 વાગે આગ લાગ્યો પીસીઆરને કોલ આવેલો હતો. જે બાબતે અત્રે આવીને તપાસ કરતા અત્રે બિલ્ડિંગની અંદર ચોથા માળે એક પ્રાઇવેટ ઓફિસની અંદર આગ લાગેલા હોવાનું બનાવ હોવાનું સામે આવેલ છે, જાણવા મળેલ છે. આ ઉપરાંત અન્ય દુકાનોની અંદર તપાસ કરતા અન્ય દુકાનદારોનું પણ જણાવવું છે કે અમારે ત્યાં કોઈ જગ્યા પર ચોરી કરવાનો પ્રયાસ બનેલ છે. જે બાબતે હાલ કેટલી ચોરી થઈ છે અને આ બાબતે અન્ય કોઈ વસ્તુઓ જે છે એની તપાસ કરીને આગળની કડીઓ આવી રહી છે. હાલ અમે જેટલી પણ એન્ટ્રી એક્ઝિટ છે તમામ જગ્યાના સીસીટીવી ફૂટેજ ચેક કરી રહ્યા છીએ. આ ઉપરાંત અન્ય કોઈ પણ જગ્યાએથી બિલ્ડિંગમાં જો પ્રવેશ મેળવવાની શક્યતા જણાય આવે તો એ જગ્યા ઉપર પણ ફોકસ કરીને સીસીટીવી મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
Bureau report, S24 news, Surat.